ધૂન લઈને જાવું છે. ચારે આવશે બોરે જ્યાં છે તાર બા
એ તો બટાકા જોઈ, બધુંય જોઈ તો હવે.
ચાર ધોઈ નાઈ જાય.
એ તો વાત કરશી, ચા પીહી, ચાર આઈ રહી છોકરાને તેમને લઈને જવાનું છે.
હા, જાવું છે, તૈયાર છે, પણ હવે લઈ
મારે આવવાનું છે ભયો રમાડવા.
પણ તાર ભણવાનું
હવા તો હાવી એ.
એવું છે એમ?
અ
પછી આવી તારે કે
એ તો આવશી મોડો.
મોડા તો પછી ચાર આવે છે, હેડાય છે.
હવે ફોન આવે તો છોડી નતો આખો દાડી.
ફોને આવે છે, પછી આવે તાર દવરાય એમને એમ તો શું છે ને અહીં તારે કે
લે, ફોન આવે વળી છોડી નો.
અમને તો અમે હવે હેજે છે, હવે આવા તાર બા જ્યાં બોરે ને બોરે તો આવે એક ના આવા બેન અહીં તારે કે
અલા, અમે આવે છે બા ક્ષેત્રમ જાય એટલે.
તે તો આવે એક આવા કે
અમે અડધામાં આયા છે, હવે આવા રસ કાપો હો.
કાપો તાર હેડો હવે તો હેડો તારે હમણે આવશે.
હમણી હું પહોંચી નહીં હટી એડું નક્કી હાથતા હો રે.
હા,
કેટલું શેટું છે?
એમ તો બધું રાઈડિયો જોવે ને કોઈ બટાકા જોશે ને કોઈ કોઈ મકાઈ જોશે, તારે આવે છે.
બટ અહીં રૂખડા લઈ જવાના, પછી ડિસ્કા લઈ જવાના, બધું લઈ જા,
હમ લાવી છે, લાવી છે બધું ડિસ્કાર ડિસ્કાર લુકડા.
બધું લઈ જવાનું.
હવે હવે આવે તાર હેડ હેડો હવે શિક્ષણ તે હમણે આવશે, હમણે ફોન કરે. તાર બા જ્યાં છે બોરે ક્યારે આવે છે?
એ તો બટાકા જોવા જાય ને બધું જોવા જાય.
પણ જોઈને હટાવે તો તો સારું છે. આ તો ધૂન લઈને જાવું છે. ક્યારે આવી રહે લાય છે ને આપણી કાંઈ
એ રૂકડા ને બધું લાવી.
ડિસ્કા લાયા છે, બીજું શું લાયો?
બીજું રૂકડા ને એવું લાવીશ.
એવું લાવી છે. ક્યારે આવશે?
હા, એ હમણાં આવશે.
હવે બોરે હાટ આવી દીધો તો દવરાય તતાય
હા.
હા હા, આજ તો મારો બેટો રાવણ આમ જો ને, એટલે બેઠો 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 ડોશીની મને કે બોરે જતા રહ્યા છે, પણ હું તો બોરે નતો જ સોનો મોનો રાવણ આમ જતો રહ્યો. બંધણી હવા હોય ચોરી કરે, કોઈ ઘેર કેવા ના રહેતા હોય હેડે પર રાવણ આમ જતા રહ્યા.
અત્યારે જતા તો હું બોરે જોઉં છું, તો હું બોરે જોઉં છું, થઈને આવું છું બોરે.
ક્યાં ઈ તો એવું કહેવાનું હોય, આ તો બંધણી એ પેલા એટલે રાવણા હું તો જતો રહ્યો તો.
જૂઠું બની જ જતા શું
જૂઠું બોલીને કહો આમ તો તમે કહો ચોઈ જાય ચોઈ જાય એમ કઈ કઈ કરવા, પણ મોજ આળવી
હા
અને ક્ષેત્રમાં હેડવાનું કરી અને તમે ભોય જાતે ને ઘરમાં, એટલે મોજ આતો રહ્યો રાવણા.
હા, રાવણા ગાતા રે એમ.
રાવણા હવે આવ્યો છું. શું હતું?
હા, આ ઢોલ લઈ જાવું છે ને.
તું જ લઈને જાવ છે.
ઓવે
વાહ, મારો પેલો સાહેબ આજ જોઈ રહ્યો છે છોડીને તે
હવે ફોન બેકો કઈ જા પછી તાર બા જ્યાં છે બોર બોર નો કિન જ્યાં છે શીખર આવે એક આવે.
એવું કીધું તો
ઓવે, તમે ચોઈ જતા
મેં ના કીધું કે રાવણા જો તો, એટલે
રાવણા પર જ્યાં બોર તમે ગમી તો હું શું છું તમે રાવણા પહોંચ્યા છે એવું હતું એમ.
એ તો હું તમે છેતરીને ગયો હતો. હોવા મેં કીધું અરે રાવણા મન ને જવા બૈરાનું કામ બૈરાનું કામ કાઢો હોય, રાવણા હટ ના જવા દે.
આ તમે આ તો હા,
આ તો વાત કુ ગામમાં પંચાયત કરવા વાળા ખરા કે અને જાવું પડે
પછી આ તો તમે શેઠી તમે આમ તો શેઠી નીકળી ગયા પછી આ તો બોર હમા હેન છો તારે તમે હોર રાખશો તમારી.
એમ.
ઓવે, ગામમાં નહીં આવે.
મારો બેટો હલકા ક્ષેત્ર જ છે પણ મેં આ રે બરાબર ઓર રાખશે, કેમ કે અરે હલકાર મને રાવણા જવા નહીં જે, પણ રાવણા હલકાર તો બોરે જઈને પણ રાવણાનું જવાનું નક્કી કર્યું છે, પણ ઓઠે થઈને જવું પડશે ને.
ના
પેલા પેલા ફોન માટે ના તો હજી ચાર જાવું છે આપડે.
ના ના, તો હોર રાખ. અત્યારે જઈ આવવાના.
અને કોણ કોણ જા? હા,
આ સોનલ ને આબુ છે.
કેમ
હું ભણવા ના કે મારે આબુ છે.
સોના તો ભણવા ના પડી
માર ભયા રમાડવા આવું,
આમ તો આજનો હોમો શું કરવું છે?
ભયા રમાડવા આવું.
મારો બેટો લ્યો, કેવું કીધું છે કે મારા ભયો રમાડવા આવવું છે અને તારા ભણવાનો મેડું નહીં પડે,
તારે
એ તો હવાર જાહું,
હવાર જાય આવું જ છે. રહેવા દીધો તો સારું હતું હો.
મારે આવું જ છે.
અને મારો બેટો હટ લીધી લીધે ધ્રાપીને હવે કેવું કર્યું છે ને અને રોટલાનું કીધું છે હો મેં
હવે રોટલા સડી ગયા છે ત્યાં દાદે રે રાતે તમે ચટણી તો તારે.
એમ. મારો બેટો હું કામ કેવું હતું ને, મને ડાયાબિટીસ મેઠાઈ ના કેવું હતું ને.
હા, નથી બેઠા તો ના પાડ્યું છે.
હોવા રોટલી શાક ને દાળ ભાત ને એવું બધું પોસું પોસું જોવું છે મારા દોતા વગરનું.
દાળ ભાત બનાવે છે તમે બધા. દાળ ભાત. ઓવે ઓવે, અને પેલું ખમણ લાવે છે.
આ મારો બેટો ખાવાની મજા આવી જાય. આ તો મારો આ તો ઢૂંઢ લઈને છે ઢૂંઢ.
હા, ખમણ લાવે
અને વાત કહું કે ઢોંઢમાં શું છે તમે લાયા?
લાવે છે બુટિયા ને
ડિસ્કો.
ડીસ્કા ને પેલું હાથે શું પહેરવાનું આવે છે, બાકી લાવી છે લુગડા.
ડિસ્કા લાયા છે, ડિસ્કા ભોણાના ડિસ્કા લાયા. લકી લકી મારો બેટો હોય ને તો પૈસા બટાટાના ઘરમાં મેં તિજોરી મેલ્યા જાય છે કાઢી.
હા હા,
અને સોના તમે બે જતા
હા, અમે લેવા જ જતો બે.
બજાર છો.
હા,
બસ ખજૂર લાવી અરે લાઈ બધું લાઈ છે હેડ.
હા, ખજૂરા લાવી છે, હાલડો લાયા છે, ખજૂર હાલડો બધું ઢોસમાં જુઓ એટલે કુંડી લાવી, નાળ લાવી, બધું કમ્પ્લીટ કર્યું એમ.
ઓ હેડો હરડો લાયો અને કુંડી એ લાઈ છે. હવ
તો તમે જવાનું જ છે ને?
હવે દારૂ જ છે.
તો પછી આમ, અ, ક્યાં જવું છે આજે?
અત્યારે અત્યારે જો હેડો તાર
જો તાર ઉભા થો, લ્યો હેડો તાર. હા હા, લ્યો હેડો, હેડો તાર.
હેડો
લ્યો ઉઠો, હેડો તાર.
જો હેડો તાર
દીને આવવાના હાટ હાટ બે ભેંસું દોવાનું મોડું થાય.
જો હેડો
બે દોવાની બીજી બે તો રેકા છે, પછી હટ ના જતો.
ઓય તમે તમે ઓલી વેક્સિન
હોવા હેડો હરજી, હેડો. અલ્યા ચાવી તો ગુદામ જ છે હારી. હોવે. લે હેડો, મોડું મત કરો, પછી રોટલા ને રોટલાની વેળા થાય રહેલી છે.
સારું હેડો તમે ચાલુ કરો.
ચાલો મોજ કરો સર, ચાલ તો ખાતા આવજો રહો.
હો ચાલુ કરો.
હાલો હરજી. હમ.